તો એક તરફ મહાનગરપાલિકા અને સરકાર દ્વારા ગટરો સાફ કરવા ઉતરતા કર્મચારીઓ માટે કડક પોલિસી લાવી છે, કારણ કે અગાઉ પણ અનેક વખત ગટરમાં ઉતરેલા સફાઈ કામદારોને ગેસ ગળતર થવાથી મોત થયાની ઘટનાઓ બની હોય છે. ત્યારે કોઈ પણ કર્મચારીને ગટરની અંદર ઉતરવાની સરકાર દ્વારા મનાઈ કરવામાં આવતી હોય છે. ત્યારે રાજકોટ શહેરના મનહર પ્લોટ શેરી નંબર નવમાં ડ્રેનેજનું ઢાંકણું ખોલી અને અંદર કામ કરતો એક યુવાન મળી આવ્યો હતો. જોકે gujarat news દ્વારા તેમના પ્રશ્ન પૂછવામાં આવતા તેને કોઈ પણ પ્રશ્નનો જવાબ આપ્યો ન હતો અને ત્યાંથી ચાલતી પકડી હતી. ત્યારે પૈસાની લાલચમાં ગટરમાંથી કિંમતી પદાર્થો શોધતો હોય યુવાન હોવાનું પ્રાથમિક માહિતીમાં સામે આવે છે. ત્યારે મહત્વનું છે કે થોડા પૈસા માટે પોતાનો જીવ જોખમમાં મૂકી આવી રીતના ઉતરવું કેટલું યોગ્ય, કોણ હતો આ યુવાન, અનેક પ્રશ્નો ઊભા થાય છે.
રાજકોટ સહિત સમગ્ર દેશભરમાં જે ગટર સાફ કરવા માટે અધિક કર્મચારીઓ ઉતરતા હોય છે અને ગેસ ગળતર થવાને કારણે મોત થવાની ઘટના બનતી હોય છે. ત્યારે હવે જે કહી શકાય કે આ ઘટનાઓ બન્યા બાદ તંત્ર સજાગ બન્યું હોય છે અને આવી કોઈ અંડરગ્રાઉન્ડ ગટર કે જે કહી શકાય કે પાઇપલાઇન હોય છે તેમાં કોઈપણ કર્મચારીને ઉતરવાની સખ્ત મનાઈ છે તે કરવામાં આવતી હોય છે. ત્યારે અત્યારે વાત કરવામાં આવે તો રાજકોટમાં જ આવો કિસ્સો એક છે તે સામે આવ્યો છે. મહત્ત્વનું છે કે જે કહી શકાય કે રાજકોટના વિદ્યાનગર રોડ ઉપર આવેલી એક અંડરગ્રાઉન્ડ ગટર છે તેમાં એક બાળક છે તે અંદર ઉતરેલો હોય તે સ્પષ્ટપણે જોઈ શકાય છે. શું છે ભાઈ, શું કરવા અંદર ઉતર્યા હતા તમે? હે ભાઈલું, ક્યાંથી ક્યાંથી આવ્યા તમે? હા ભાઈલું, ક્યાંથી?
અરે ગારું દઈ દઈશ હવે, ગારું દઈ દઈશ હવે.
કાંઈ વાંધો નહીં, ક્યાંથી આવ્યા?
બંધ કરી દે એમ.
ક્યાંથી આવ્યા?
આ બંધ.
કોર્પોરેશનમાંથી તમે? ના પાડે છે એક તરફ તમને, તો તમે અંદર ઉતરો છો ને. રાજકોટની જો વાત કરવામાં આવે તો કહી શકાય કે મંગળા અને કહી શકાય કે જે રોડ ઉપર છે, રોડ ઉપરથી ગટરમાંથી છે તે કચરો સાફ કરતો એક વ્યક્તિ છે તે નીકળ્યો હતો. gujarat news દ્વારા તમને પ્રશ્ન પૂછવામાં આવતા તે ભાગી ગયો હતો. મહત્વનું છે કે એક તરફ મહાનગરપાલિકાના તંત્ર છે તે લોકોને સજા કરવા માટે અથાગ મહેનતો કરતી હોય છે. રાજકોટની જ વાત કરવામાં આવે તો થોડો સમય પૂર્વે જ આવો એક બનાવ છે તે સામે આવ્યો હતો કે ગળ ગેસ ગળતર થવાથી અંદર ઉતરેલા બે કર્મચારીઓ છે તેના મોત નીપજ્યા હતા. ત્યારે હજુ પણ આવા લોકો છે તે અંદર ઉતરી રહ્યા છે, ત્યારે અનેક સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. મહાનગરપાલિકા હોય કે સરકાર હોય તે લોકોને છે તે કહી શકાય કે જીવ બચાવવા માટે મહેનત કરતા હોય છે, ત્યારે આવા લોકો અંદર ઉતરીને શું કરતા હોય છે તે એક મોટો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.